Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 241 DI ટ્રેકટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો રોનકભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2022-23ના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે અને 170 કલાક ચલાવેલું ટ્રેકટર છે, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. એકદમ મિત્રો કંપની કટ આખું ટ્રેકટર જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. 170 172 કલાક ચલાવેલું ટ્રેકટર છે. 2022-23ના મોડલનું ટ્રેકટર તમને જોવા મળશે અને રોનકભાઈ તેમના ટ્રેક્ટરના માલિક છે. ટ્રેકટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 6,30,000 રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે. એકદમ શોરૂમ કન્ડિશનમાં ટ્રેકટર તમને જોવા મળશે. 6,30,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ અને પ્રોપર મિત્રો તમને ભચાઉમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રોનકભાઈ નામ અને 63529 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેકટર તમે લઈ શકો છો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જલારામ કંપનીની મિત્રો ઓરણી વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જલારામ કંપનીની મિત્રો ઓરણી જોઈ રહ્યા છો, આ ઓરણી અમિતભાઈને વેચવાની છે. ઓરણીમાં તમને 17 દાતા 19 દાતા જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, ખૂબ જ ઓછું ચલાવેલી ઓરણી છે, જલારામ કંપનીની છે. કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. બહુ વધારે મિત્રો ચાલેલી નથી, ખૂબ જ ઓછી ચલાવેલી જોવા મળશે. ઓરણી તમારે લેવાની હોય તો કિંમતની વાત કરું તો 65,000 રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે. આ કિંમત ફિક્સ નથી, જોકે કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. બાકી આ ઓરણી તમારે લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર અને પ્રોપર તમને જામજોધપુરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અમિતભાઈ નામ અને 8088વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ઓરણી વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ઓરણી તમે લઈ શકો છો. સ્વરાજ 834 XM ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારા ચેનલ ઉપર વેચાવા માટેની માહિતીના રોજે રોજના મિત્રો 6થી 7 વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો આ ટ્રેકટર મિત્રો બલવંતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2016-17ના મોડલનું ટ્રેકટર તમને જોવા મળશે. ખૂબ જ ઓછું ચલાવેલું અને સાચવેલું ટ્રેકટર છે મિત્રો. ખૂબ જ ઓછું ચલાવેલું અને સાચવેલું ટ્રેકટર તમને જોવા મળશે. Gear hydraulic complete, engine powerful મિત્રો, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટાયરની વાત કરું તો 60થી 70% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. સ્વરાજ 834 XM model તમને જોવા મળશે. 16-17નું મોડલ છે. બાકી બુક કાગળ ઓકે જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે. કિંમતની વાત કરું તો 3,25,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે હામાપુર, એટલે કે તમને આ ટ્રેકટર હામાપુર ગામે જોવા મળશે. બાકી બલવંતભાઈનો સંપર્ક કરી શકો છો. પાટીદાર ટ્રેલર વેચવાનું છે. મિત્રો, વિડીયોમાં જે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર મિત્રો કુલદીપભાઈને વેચવાનું છે. સૌપ્રથમ મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો, કારણ કે અમારા ચેનલ ઉપર વેચાવા માટેની માહિતીના રોજે રોજના મિત્રો 6થી 7 વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે પાટીદાર ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર મિત્રો કુલદીપભાઈને વેચવાનું છે. ટ્રેલર લેવાનું હોય તો કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો.
અને મિત્રો, ટ્રેલરની બુક નથી એવું ભાઈ કુલદીપભાઈનું કહેવાનું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાઈડ પતરા એકદમ સારા કન્ડિશનમાં છે મિત્રો. તળિયામાં થોડુંક વેલ્ડિંગ જેવું કરાવેલું છે, બાકી કલરકામ આખું કમ્પ્લીટ તમે જોઈ શકો છો. ટાયર પણ તમને સારા કન્ડિશનમાં જોવા મળશે. હવે કિંમતની વાત કરું તો 85,000 રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે. જો કે આ કિંમત તમને ફિક્સ નથી, કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. બાકી આ તમારે ટ્રેલર લેવાનું હોય તો તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે મિત્રો નગડિયા, એટલે કે તમને આ ટ્રેલર નગડિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો કુલદીપભાઈ નામ અને 96385 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.